નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયા ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના રાજાવડ ગામનો યુવાન દિલીપભાઈ મુળાભાઈ વાઘેલા ચાર દિવસ પહેલા ઘરેથી નીકળ્યા બાદ પરત આવ્યો ન હતો. આથી પરિવારજનોએ સગા સંબંધીઓ અન્ય સ્થળે શોધખોળ કરી હતી અને દિલીપભાઈની લાશ સીમ વિસ્તારમાં જોવા મળી હતી. તેમના મૃતદેહ પર જલદ પદાર્થ શરીર પર જોવા મળતા પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક રાજાવાડ ગામે પહોંચીને તપાસ હાથ ધરી હતી. જ્યારે મૃત યુવાનની લાશ ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે લાવતા અનુજાતિ સમાજના લોકો એકત્ર થયા હતા અને આ પ્રકારની પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવા માંગણી કરતા ચોટીલા હાઈવે થોડા સમય માટે ચક્કાજામ કરાયો. દલિત સમાજના આગેવાનોને પરિવારજનોએ યોગ્ય ન્યાય મળે તે માટે પોલીસને રજૂઆતો કરી હતી. ત્યારબાદ પીએમ માટે પરિવારજનોએ તૈયારી બતાવી હતી. બનાવની જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા Girish Pandya, D Y S P, L C B, S O G team ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રાજકોટ પીએમ કરીને લાશને ચોટીલા લાવેલ અને મામલતદાર કચેરીમાં મામલતદાર પટેલ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. લાશની સ્મશાન યાત્રા રાજ- રાજાવડ ગામે કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના આગેવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Vaghela Mansukhbhai, news seven India.